પર્વત તાલુકાના કુલ ત્રણ ગામો સુંદરી ભવાની કોઈબા અને ઘનશ્યામપુર આ ત્રણ ગામોની સરકારી જમીનો એ ખોટા હુકમો બનાવી અને ખોટા સહી સિક્કા રબર સ્ટેમ્પ કરી અને આ કરવા કરેલું અને એ ધ્યાન ઉપર આવતા એસઆઈટીની રચના થતાં અને એસઆઈટીએ તપાસના અંતે જે કઈ ગુનેગારો છે એમની ઉપર એફઆઈઆર દાખલ કરવા માટે મામલતદાર છે એટલે કે અમને અધિકૃત કર્યા અને ત્યારબાદ અમે આ એફઆઈઆર દાખલ કરી સાહેબ કુલ કેટલી જમીન થાય છે અને આ જે કૌભાંડ છે એમાં આપણા જે વેરીફાઈ થયા છે એ તો આપણી ઓફિસમાં થયા છે તો એમાં આપણા કોઈ કર્મચારીની સામે કેમ કોઈ કાર્યવાહી નહીં અત્યારે હાલના તબક્કે કુલ જમીન જે છે એ જેટલી જમીન થાય છે એટલે એકસો ચાલીસ એકર જેવી જમીન થાય છે હાલના તબક્કે પ્રાઇમા ફેસી જેના નામે જમીનો ચડેલી છે અને જેને આ કામ કર્યું છે એમના એમને આરોપી બનાવ્યા છે પણ તપાસના અંતે

કે બાજે આખું સમગ્ર જમીન કુફન છે કઈ રીતે આચરવામાં આવ્યું હતું શું થયું હતું અને આ જે જમીન છે એ કેટલા થાય છે રકમ ની કિંમત ની કૌભાંડ એ રીતે ધ્યાન પ્રાયું છે કે ખોટા હુકમો કર્યા છે અને એ હુકમો કર્યા છે રબર સ્ટેમ્પ બનાવ્યા છે ઓફિસના કચેરીના નામના અને ખોટી સહીઓ કરી છે એ ટાઈપના હુકમો કરવામાં આવેલા અને એની નોંધ પડવામાં આવી અને એમના પોતાના ખાતે જમીન કરવામાં આવી પણ જ્યારે ધ્યાન પર આવ્યું કોઈ એક વ્યક્તિએ એની વિરુદ્ધમાં અરજી કરી છે કલેક્ટરમાં બે હજાર એકવીસમાં જગદીશભાઈ મુગટલાલ રાવલ કરીને છે એમણે એમના વિરુદ્ધમાં અરજી કરેલી ત્યારબાદ એસઆઈટીની રચના થઈ અને એસઆઈટીની તપાસના અંતે એ સાબિત થતા એમાં આપણે પોલીસ ફરિયાદ દાખલ કરવાનું કીધું અને જમીનની અંદાજિત કિંમત ત્રીસ કરોડ એસી લાખ જેવી

પણ બે હજાર સોળ માં પેલી નોંધ પડી એટલે બે મોરબી જિલ્લો અસ્તિત્વ માં આવ્યો બે હજાર તેર માં અને ત્યાર બાદ નો બનાવ બનેલો છે એટલે શક્ય છે કે મોરબી જિલ્લો બન્યા પછી જ બનાવ બની શકે આ ખોટા દસ્તાવેજ ને જે શૈક્ષિક અને ઉભા કરવામાં આવ્યો છે નોંધ પાડવામાં આવી છે તો સાહેબ નોંધ પાડવામાં આવી છે તો કોઈ કર્મચારી ની કોઈ અધિકારી ની સંડોવણી સામે આવી છે કે કઈ રીતે કામ કર્યું હજુ સુધી એવી કોઈ સંડોવણી સામે આવી નથી પણ તપાસના અંતે જો નીકળશે તો તમામ જે કોઈ આરોપી હશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે mm -hmm.